દોડ્યો સ્કૂટી ચલાવવા માટે. જો ખાલી છોકરી જેવી હરકત કરે, નાના છોકરા જેવો થઈ ગયો. જો ખાલી સ્કૂટી ચલાવવાની સ્ટાઇલ જુઓ મિત્રો, ખાલી જો ખાલી. જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર, રવિવારના નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને જો હજી એક શનિ પણ હજી નાયા નથી, નામ બાકી ચાલુ જ છે નહીં શનિ?
અને આ જોવું હોય.
બહુ લેટ ઉઠી ગયો ને?
બહુ લેટ ઉઠ્યું. વાગે છેલ્લા 9:39 થઈ.
હા, શનિ બહુ લેટ ઉઠી ગયો છે. હું તો નહીં નાખ્યો, જોઉં છું. આપણે નહીં બેન આવ્યા ને આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો અત્યારે. તો શનિ જશે ને હવે. તો મિત્રો જો સવાર સવારમાં કૂતરા. તો જોઈ શકો છો મિત્રો, અમે એક્ટિવા ધોઈએ સવાર સવારમાં ચકાચક. આવી ગઈ છે ગેંગ સનીની.
જય માતાજી મિત્રો, તો અમે હવે થઈ ગયા ઉપર ને નહીં તો ધાબા ઉપર વિડીયો
તો મિત્રો, અમે સનીને બંને જણા ઉપર જઈ રહ્યા છે ધાબા ઉપર. સની હવે નહીં રહ્યો મોડા મોડા, નહીં સની?
જય માતાજી.
તો ગાઈ જો અમે સનીને બંને જણા ચાલતા નીકળી ગયા, એક્ટિવા કે ઘરે નથી, નહીં સની?
આપણે હેઠા જઈએ.
હેડતા બે જણા જઈએ જો રોડ ઉપર.
સમોસા ખાવા જઈએ મિત્રો.
હા, નાસ્તો કરવા જઈએ બે જણા. એક્ટિવા બે બે બાર જઈ છે એટલે બેનને હેડતા હેડ્યા.
એનો પણ યાદ.
તો દોસ્તો જો અમે સની બેન છોલે ચાવ ખાવા માંડ્યા.
સમોસા તો મળ્યા નહીં તો થોડે ચાવ ખાવે.
હા, જો તો ગાઈસ, અમે સનીને બંને જણા નાસ્તો કરીને આવી ગયા છે પાછા. જો અમે હેડે ઘરે રે સની.
ઘરે હવે જઈએ મિત્રો.
હા.
ઘરે વિડીયો બનાવશું.
હા, જો ઠંડુ લાયા પીવા માટે ફ્રીજ શરી થોડું. સની તોડી રહ્યો છે તે બંને જણા અમે જઈએ છીએ ઘરે. ગાય માતા.
તો મિત્રો, અમે હેડે હવે ફરવા. જોઈ શકો છો અમારો હાઈવે. આર્મી એક્ટિવા ચલાવવા. આ શાકભાજી વાળો.
હા, તો મિત્રો અમે બંને સની બંને જણા કેમેરો ત્યાં બાજુ ફેરી ગયા. ઓમ ભાઈ રે પર.
જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આવી ગયા અમે બસંતી માર્કેટ. જોઈ શકો છો. તો ગાઈસ, જોઈ શકો છો, હવે અમે ફર ફર કરીશું. આજ તો રવિવાર એટલે. એક્ટિવા ચલાવો આર્મી કાંઈ ઘા ગોઠતો નહીં બંકો. હવા મુડાળા.
તો ગાઈસ, અમે સનીને બંને નીકળ્યા છીએ. નાસ્તો તો કરીને આયા, પણ રખડા માટે નહીં થાય.
હા, રખડવા માટે નીકળે, નાસ્તો બાસ્તો કરી.
રખડા માટે નીકળ્યા.
એક્ટિવા હાથમાં નતું હતું ચેનનું. જોઈ શકો છો, અમે સંજય વંજન.
સની અમારો વ્લોગ બનાવી રહ્યો છે. હું સ્કૂટી ચલાવી રહ્યો છું મિત્રો.
હા,
જોઈ શકો છો.
મિત્રો, જોઈ લો, મેદાન બતાવી દઉં તમને કાનપુરનું. નેનું મેદાન બતાવી દઈએ.
હા, બીજું કઈ ના બતાવતો તું. ઝૂમ કરો મેડમ, ઝૂમ કરો મેડમ, ઝૂમ કરો. આ જો,
તો ક્રિકેટ ચાલુ મિત્રો.
હા જો, જમવાનું ચાલુ અત્યારે. ઝૂમ કરી પેલી મૂર્તિ બની આ કાનપુરનું.
કાનપુરનું મેદાન મિત્રો, ચાલુ રમવાનું ક્રિકેટ.
સ્પીડ જો ખાલી.
મિત્રો, જોઈ લો, હવે અમે આવી ગયા સંજય વન નાસ્તા હાઉસ.
હા,
કોઈ પણ બધું વસ્તુ ટોટલી મળી જશે.
કોને જ્યાં ખાવા જમવા નાસ્તો કરો આવી જાય છે બી આવી ગયા.
કોઈને નાસ્તો વાસ્તો કરવો હોય તો આવી જજો સંજય વન, ટીલવાઈ નગર. જોઈ શકો છો મિત્રો, બહુ ભીડ હે.
ટ્રાફિક બહુ થઈ ગયું છે.
આ તો નાસ્તા કરવા બહુ લોકો આવે. આ મંદિર છે હનુમાન દાદાનું,
બંધ છે મંદિર.
બંધ હે. બગીચામાં ફરવા બગીચા.
જો પોલીસ.
તો અમે આવી ગયા આર્મી બગીચામાં.
હા મિત્રો, તો અમે સનીને બંને જણા આવી ગયા છે મેદાનમાં જો ફરવા માટે, વહેલા વહેલા રિસ્ક કરવા માટે. હે સની?
તમને બતાવી દઈએ છોકરાનું રમવાનું, પણ આજ તો અમે બગીચામાં અમે છોકરા જ છીએ નાના નાના. બેકગ્રાઉન્ડ સારું. આ બીજા બીજા બગીચામાં આવી જાય મિત્રો. હજી એક બીજો બગીચો, એમાં તો ઓનાથી મસ્ત.
અમે સનીને
મારા આર્મી આગળ આગળ હેડ્યા જઈ.
અમે વહેલા વહેલા મિત્રો આવી ગયા છે ફરવા માટે. કોઈ કોમ હતું, રજા હતી એટલે કશું કોમ બમ હતું નહીં, એટલે ચલો ફોટા બોટા પાડતા આવીએ, વ્લોગ બનાવતા આવીએ. નહીં સની?
હા હા, જોઈ શકો છો મિત્રો, સંજયવનનો બગીચો.
તો મિત્રો જો સની આગળ હેડ્યો કસરત કરવા માટે વહેલા વહેલા. અમે તો જો ખાલી છોકરી જેવી હરકત કરે. જો મિત્રો, ખાલી સની છોકરી જેવી હરકત કરે અમે.
મજા આવે, મજા આવે કસરત કરવામાં.
તમે તો મિત્રો જોઈ શકો છો, એકમ બધું નાના નાના છોકરાનું રમવાનું છે. અને અમે અમારા સની નાના છોકરા જેવો થઈ ગયો છો ખાલી.
પણ આજ તો અમે આવી ગયા રમવા.
તો અમે સવારમાં કંઈ કામ બામ હતું નહીં એટલે ચલો કે ફરવા જઈએ, એટલે અમે સનીને બંને જણા ફરવા નીકળી ગયા. ઘરે કંઈ કામ તો હતું નહીં એટલે. નહીં સની? આ જો ખાલી કુત્તીસ અમારા સની.
સેમસંગ વાળો સની,
હા, હવે શ્યામ શ્યામ ફોટા બૂમ બૂમ પડાવે ખાલી હવે તો મિત્રો.
બે બે ફોન.
બે બે ફોનનો માલિક હવે નહીં સની? તો મિત્રો અમે સનીને બંને બધું ફરી રહ્યા, બગીચો બગીચો અને હેડ્યા બંને ઘરે. હવે બગીચો જોઈ લીધો નહીં સની?
બગીચો બગીચો ફરી રહ્યા, આવવાનું જઈએ ઘરે. વિડીયો વિડીયો બનાવી દીધો.
હા, ફોટા બોટા પાડી લીધા મસ્ત મસ્ત. તો કાલ સ્ટોરી બોરી ચડાવશે અને હવે અમે બહાર નીકળે છીએ. એટલે સની ચાવી સ્કૂટી ચલાવી લો. અમારે સની સ્કૂટી ચલાવશે. જો દોડ્યો સ્કૂટી ચલાવવા માટે. તો અમારો સની
શું કીધું? 2 મિનિટ કીધું, આવીએ.
2 મિનિટ સ્કૂટી ચલાવવાની સ્ટાઇલ જુઓ મિત્રો, ખાલી જો, ખાલી જો સ્ટાઇલિશ. કૂતરા માટે ખાવાનું
પેડીગીરી
સહી નાખજે.
લે કુકલા. ખો ખો તમે તાર ખો ખો તમે તાર.
તમારો સની નાખી રહ્યો છે.
તો દોસ્તો, જુઓ, સની આઈને તરત જો ગેમ ચાલુ કરી રમવાની. આ જો હવે છોડી પેલું ગેમ રમવા.
હા.
જો મિત્રો, સની આઈને તરત ગેમ ચાલુ કરી રમવાની.
હેલો.
ખાલી જો, ખાલી ગેમમાં આશી ગયો ખાલી.
ગેમનો આશિક.
યાર, આઈને તરત સીધી ગેમ જ, ડાયરેક્ટ ગેમ જ ચાલુ કરી, ડાયરેક્ટ ગેમ જ.
બીજું કશું નહીં, રસિયો હું તો. હા.
તો જો મિત્રો, અમારો સની આવી ગયો છે ધાબા ઉપર.
વિડીયો બનાવવા આયા.
જો બેકગ્રાઉન્ડ જો ખાલી, આ હા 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 હા, ખાલી મિત્રો.
શું આવો જોઈ શકો છો મિત્રો.
તો દોસ્તો, જોઈ શકો, અમે સનીને બંને જણા ઉપર આવી ગયા છીએ ધાબા ઉપર.
જોઈ લો મિત્રો, આવી જાય.
ફોજના ટાઈમે જો લોકેશન જુઓ મિત્રો, મજબૂત છે ખાલી. જોઈ શકો અમે સનીને બંને.
પ્રેમ ગોરી તારું કેમ.
તો ગાઈસ, જો અમે સનીને બંને તપેલું લઈને નીકળી ગયા છીએ.
આજે ગાઈસ બનાવવાના છે તુવે ટોઠા.
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આજે ગાઈસ બનાવવાના છે તુવે ટોઠા.
હા, તુવેર ટોઠા બનાવવાનો છે. તો આ જો તપેલું લઈને અમે નીકળી ગયા છીએ બીજા ઘરે. નહીં સની?
હા, આજે જઈ રહ્યા છે બીજા ઘરે તપેલું લઈ.
હા, મોટું દસ તપેલું. સની મૂડી લેવા છે.
તો મિત્રો, જોઈ લો, આવી ગયો પૂરી લેવા. 20.